નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વના 208 દેશોમાં ફેલાયેલ લાયન્સ ઇન્ટરનેશનલ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહે છે અને Lions International District 3232 F1 એટલે કે મધ્ય ગુજરાતમાં આવેલ 116થી વધુ લાયન્સ ક્લબ્સ અને 4000 કરતાં વધુ લાયન્સ સભ્યોએ માનવતાવાદી કાર્યો કરીને સેવા પરમો ધર્મની ઉક્તિને ચરિતાર્થ કરી છે. વડોદરા શહેર માટે ગૌરવપૂર્ણ ઇતિહાસનું નિર્માણ કરનાર લાયન્સ ક્લબ દ્વારા વિવિધ પ્રકલ્પ સફળતાપૂર્વક ચલાવાઈ રહ્યા છે. પ્રતિષ્ઠિત લાયન્સ ઇન્ટરનેશનલમાં ઇન્ટરનેશનલ બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે લાયન રમેશભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી છે. 4 દશક પછી વડોદરા શહેર હવે આંતરરાષ્ટ્રીય સ્તરે સેવાની ધૂણી જગાવશે. ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે શપથ ગ્રહણ પૂર્ણ કર્યા બાદ લાયન રમેશ પ્રજાપતિ વડોદરા પરત ફર્યા ત્યારે તેમના સન્માન અર્થે લાયન્સ ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી વર્ષના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મનોજ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત લાયન્સ ગૌરવ યાત્રામાં મોટી સંખ્યામાં લાયન્સ સભ્યો જોડાયા હતા. હરણી રોડથી શરૂ થયેલી ગૌરવ યાત્રામાં ઠેર ઠેર લાયન રમેશ પ્રજાપતિનું ભવ્ય સ્વાગત કરીને તેમની આ સિદ્ધિને બિરદાવવામાં આવી હતી. વાઇસ કાઉન્સિલર ચેરપર્સન શશિકાંત પરીખે જણાવ્યું હતું કે આ માત્ર વડોદરા શહેર જ નહીં, પરંતુ સમગ્ર દેશ માટે મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ 210 દેશોમાં પ્રસરેલી છે. એમાં 34 ડાયરેક્ટરો ચૂંટવામાં આવે છે. આ વખતે ઇન્ડિયામાંથી ચાર ડાયરેક્ટરો ચૂંટાય, એમાંના એક રમેશ પ્રજાપતિ. એટલે 210 દેશોની જે પોલિસી નક્કી થાય એના one of the member Ramesh Prajapati, જે વડોદરાનું ગૌરવ છે. અને ભવિષ્યમાં બી આવી પોસ્ટ ક્યારે આવશે એ ખબર નથી. 46 વર્ષ પછીથી આ પોસ્ટ અમારે ભાગે આવી છે અને એના માનમાં આવનારા વર્ષોમાં વડોદરામાં લાયન્સ મલ્ટિપલ હોસ્પિટલ અમે બનાવવા જઈ રહ્યા છીએ.
લાયન્સ ગૌરવ યાત્રામાં મોટી સંખ્યામાં કાર, બાઇકની સાથે સામાજિક જાગૃતતાનો સંદેશ પ્રસરાવતા ફ્લોટસે આકર્ષણ જમાવ્યું હતું. શહેરના રાજમાર્ગો ઉપર લાયન્સ ગૌરવ યાત્રા પસાર થઈ રહી હતી ત્યારે પર્યાવરણની સુરક્ષા સાથેનો સુંદર સંદેશ ફેલાવતા 12,000 કરતા વધુ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે, રિપીટ, અત્રે નોંધનીય છે કે લાયન્સ ક્લબ દ્વારા સમયાંતરે રક્તદાન શિબિર, TB awareness campaign, nutrition drive સહિત અનેક સમાજ માટે હિતકારક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. ત્યારે લાયન્સ ઇન્ટરનેશનલના International Board of Director Lion Ramesh પ્રજાપતિએ એમની વરણી અંગે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં લાયન્સ ક્લબના માધ્યમથી સેવાકીય કાર્યોને વધુ વેગવંતા બનાવવામાં આવશે.
ડાયરેક્ટર 200 દેશો લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સેવા કરે છે. એમાં આખા વર્લ્ડમાંથી 34 જણા હોય છે. એમાં મારું એક 34માંથી એક તરીકે ચાર ભારતમાં ચાર જણનું સિલેક્શન થયું છે. એમાંથી મારું પણ ઇલેક્શન થયું અને 100% વોટ મને મળ્યા છે. અને ગુજરાતમાં પ્રથમવાર ઇન્ટરનેશનલ ડિરેક્ટર 21 વર્ષ પછી આવે છે. મધ્ય ગુજરાતમાં પહેલી વાર આવે છે અને અમે જે 106 વર્ષથી સેવા કરીએ છીએ, એ સેવાનો સંદેશ આપવા માટે આ ગૌરવ યાત્રા કાઢેલી.
આ યાત્રાનું સમાપન સત્યનારાયણ પાર્ટી પ્લોટ ખાતે કરાયું હતું. સમગ્ર યાત્રાનું સુંદર સંકલન past district governor lion Sanjeev Pancholi દ્વારા કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.